સુરેન્દ્રનગર ખાતે સાંસદ ખેલ મહોત્સવનો ભવ્ય પ્રારંભ. 70થી વધુ ટીમો, 500થી વધુ ખેલાડીઓ થયા સહભાગી. સાંસદ સભ્ય ચંદુભાઈ શિહોરા. વડાપ્રધાન શ્રીના ફિટ ઇન્ડિયાના સંકલ્પને સાકાર કરવા સુરેન્દ્રનગરના યુવાનો સજ્જ. છેવાડાના ગામડાની યુવા પ્રતિભાઓને પ્લેટફોર્મ પૂરું પાડશે સાંસદ ખેલ મહોત્સવ. ફિટ યુથ ફોર વિકસિત ભારતના મંત્ર સાથે યુવા શક્તિને પ્રોત્સાહિત કરવાનું સરકારનું લક્ષ્ય. શ્રેષ્ઠ દેખાવ કરનાર ટીમને વ્યક્તિગત ખેલાડીઓને ટ્રોફી, પ્રમાણપત્ર આપી સન્માનિત કરાશે. ભારતના પૂર્વ વડાપ્રધાન અને ભારતના રત્ન અટલ બિહારી વાજપેયીની જન્મદિવસ નિમિત્તે સુશાસન દિવસની ઉજવણી અવસરે સુરેન્દ્રનગર લોકસભા સાંસદ ચંદુભાઈ શિહોરા વિશેષ માર્ગદર્શન ખેલ મહાકુંભ 2025નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. 24 અને 25 સુરેન્દ્રનગર એમપી શાહ કોલેજ ખાતે માયાજાળ.
આજે 24 ડિસેમ્બર અને 25 ડિસેમ્બર, આ બંને દિવસ સુરેન્દ્રનગર એમપી શાહ કોમર્સ કોલેજ ખાતે સાંસદ ખેલ મહોત્સવનું આયોજન થઈ રહ્યું છે. આ ખેલ મહોત્સવ મોદી સાહેબના જન્મદિવસથી આજે લગભગ 1.75 મહિનાથી સમગ્ર લોકસભા વિસ્તારમાં ગ્રામ્ય લેવલથી તાલુકા લેવલ, તાલુકા લેવલથી જિલ્લા લેવલ સુધી આ કાર્યક્રમો કરવાના હતા. ત્યારે આજે 24 ડિસેમ્બરના રોજ સુરેન્દ્રનગરની એમપી શાહ કોમર્સ કોલેજ ખાતે ત્રણ મુખ્ય રમતો, જેમાં વોલીબોલ, રસાખેંચ અને કબડ્ડી, આ ત્રણ રમતોનું આયોજન થઈ રહ્યું છે. આ ત્રણેય રમતોમાં લગભગ 70 જેટલી ટીમો ભાગ લેવાની છે અને 500થી વધારે ખેલાડીઓ પણ આ રમતમાં ભાગ લેવાના છે. ત્યારે મોદી સાહેબનું એક વિઝન હતું છે કે મારા દેશની અંદર કોઈ પણ યુવાન નબળો ન રહે, એની તંદુરસ્તી સારી રહે, એ રમતગમતમાં પણ સૌથી આગળ રહે, એ મોદી સાહેબનું એક વિઝન છે. એના ભાગરૂપે સમગ્ર દેશમાં આ સાંસદ ખેલ મહોત્સવનું આયોજન થઈ રહ્યું છે. ત્યારે આજે સુરેન્દ્રનગરમાં પણ સરસ મજાનું આયોજન થઈ રહ્યું છે. આપણે ગુજરાતમાં લગભગ આપણે ત્રીજા નંબરનું ખેલાડીઓએ ભાગ લીધેલા છે. લગભગ 54,000 ઉપરાંતના નોમિનેશન થયેલા છે. ત્યારે આપણા સુરેન્દ્રનગરમાં સારામાં સારો આ ખેલ મહોત્સવ થઈ રહ્યો છે અને આ ખેલ મહોત્સવ પાછળ સમગ્ર ટીમે, રમતગમત અધિકારી અને સુરેન્દ્રનગરના તમામ રમતને લગતા જે કે આગેવાનો, કાર્યકરો છે, એમને બહુ રસપૂર્વક ભાગ લઈને આ કાર્યક્રમ થઈ રહ્યો છે. ત્યારે મને કહેતા આનંદ થાય અને આ તકે બધાને હું અભિનંદન પણ આપું છું કે તમે બધાએ આ મહેનત કરી છે ત્યારે આપણા સુરેન્દ્રનગરમાં આ સારામાં સારો ખેલ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે.